gujarat vidhansabhaના ચોમાસુ સત્રની આજથી શરૂઆત થઈ રહી છે અને congress દ્વારા જે પ્રકારે આજે વિરોધનો જે કોલ આપવામાં આવ્યો હતો, પરંતુ રાજ્યમાં જે પ્રકારે વરસાદની પરિસ્થિતિ ઉદ્ભવી હતી તેને લઈને congress દ્વારા gandhinagarમાં આજે વિરોધ પ્રદર્શન છે તે રદ કર્યું હતું. પરંતુ આ ચોમાસુ સત્ર છે તે તારીખ 8, 9 અને 10 ઓક્ટોબરના રોજ યોજાવાનું છે. રાજ્યની સરકાર આ ચોમાસુ વિધાનસભાના ગૃહમાં 5 બિલ લાવવા જઈ રહી છે અને કોંગ્રેસના જે ધારાસભ્ય છે jignesh mevani, તેમણે કહ્યું છે કે આ સત્ર છે તે તોફાની બની રહેશે અને જે પ્રકારે આ મજૂરોને 12 કલાકને કામ કરવાનું લઈને રાજ્ય સરકાર જે કાયદો લાવી રહ્યો છે તે કાયદો પણ નુકસાનકારક છે. congress છે આ મામલે તેમનો વિરોધ પણ દર્શાવશે. સાથે સાથે રાજ્યમાં જે પ્રકારે આ શિક્ષકોની ભરતીનો મામલો હોય કે અન્ય જે પ્રકારની પરિસ્થિતિ અત્યારે રાજ્યમાં ઊભી થઈ છે તે દરેક મુદ્દે congress છે તે આકરા તેવર અપનાવશે. સૌથી પહેલા કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevaniની પ્રતિક્રિયા સાંભળો.
વિધાનસભામાં શું ચાલી રહ્યું છે એ ગુજરાતની 6.5 કરોડ જનતા એ બિલકુલ જાણી ન શકે એવી સંપૂર્ણ તકેદારીના ભાગરૂપે જે ટેલિકાસ્ટ નથી કરતા અને કુલડીમાં ગોળ ભાગતા હોય એ પ્રમાણે bharatiya janata party ઔપચારિકતા પૂરતું આ ચોમાસું સત્ર બોલાવ્યું છે. આ ચોમાસું સત્ર પૂર્વે ગુજરાતની જનતાના કેટલાક પ્રાણ પ્રશ્નો, સળગતા સવાલોને લઈને અમે એક જન સત્યાગ્રહનો વિધાનસભા ઘેરાવનો કોલ આપેલો, પણ પૂર અને ભારે વરસાદની આગાહીના કારણે જે એલર્ટ હતું એ લોકહિતમાં અમે લોકોએ કાર્યક્રમમાં ટાળ્યો છે. પણ વિધાનસભાનું સત્ર તોફાની બની રહેશે. ખાસ કરીને બેરોજગારીનો પ્રશ્ન ભયંકર વિકરાળ બની રહ્યો છે. ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ એ સતત અમને એપ્રોચ કરે છે કે જિગ્નેશભાઈ, ગમે તે કરો, વિપક્ષ તરીકે ગૃહમાં, ગૃહની બહાર, મીડિયામાં અમારો મુદ્દો ઉપાડો. હવે થાકી ગયા. 25-30 વર્ષથી ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટમાં ખૂબ શોષણ થયું. ખેડૂત અને પશુપાલકોના પ્રશ્નો છે, દલિત, મુસ્લિમ મહિલાઓના આત્મસન્માનના પ્રશ્નો છે. હજારો એકર દલિતોને ફાળવેલી જમીનમાં હજુ પણ કબજા નથી મળી રહ્યા. સતત નકલી કચેરીઓ પકડાઈ રહી છે અને અમદાવાદ શહેરમાં ઓબીસી, મુસ્લિમ, દલિત આ ગરીબ વંચિત વર્ગોના લગભગ 10થી 12 હજાર મકાનો ઓલિમ્પિક અને કોમનવેલ્થના નામે તોડવાના છે અને 50,000 જેટલા લોકોને બેઘર કરવાના છે. આ બધા મુદ્દે અમે લોકો આક્રમકતાથી વિધાનસભામાં રજૂઆત કરીશું. જે 4-5 બિલો આવી રહ્યા છે એમાં કર્મચારીઓ માટેનું બિલ એ સૌથી ડેન્જર, સૌથી ખતરનાક છે. આજથી 150 વર્ષ પહેલા માનવ સભ્યતાએ સામૂહિક રીતે નક્કી કર્યું કે માણસ જોડે, મજૂર જોડે 12 કલાક, 14 કલાક કામ કરાવે છે, એ ઘટાડીને આજથી 150 વર્ષ પહેલા 8 કલાક કર્યા. આ ગુજરાતની ભૂંડી ભાજપ સરકાર એ વિધાનસભાના મંચ ઉપર લાજવાના બદલે 8ના બદલે 12 કલાક કામદારોએ કામ કરવું જોઈએ એવું સત્ર લાવી રહ્યું છે. ધારાસભ્યોએ મત વિસ્તારમાં ફરજિયાત હાજરી નહીં પુરાવાની, 4 બીએચકે નો ફર્સ્ટ ક્લાસ એમના માટે ફ્લેટ બની રહ્યો છે, પણ કર્મચારી, કામદાર, ફેક્ટરીના મજૂરો, એમણે 12-12 કલાક કાળી મજૂરી કરવાની. એટલે પૂંજીપતિ, ઉદ્યોગપતિ માલિકોની ચાપલુસી કરવા માટે ગુજરાતની ભાજપ સરકાર આ વિધાનસભાના મંચનો ઉપયોગ કરી રહી છે. એ બહુ દુર્ભાગ્યપૂર્ણ છે. આ મુદ્દે પણ વિધાનસભામાં અમે લડીશું, બહાર પણ લડીશું.
આમ હવે જોવાનું તે રહેશે કે આજે જ્યારે વિધાનસભાના સત્રની શરૂઆત થાય છે અને પ્રશ્નોત્તરી પછી શોક સભા છે તેનો ઠરાવ આવવાનો છે અને આજના દિવસે congress કયા કયા મુદ્દે આકરું વલણ અપનાવશે, સાથે આવનારા 2 દિવસ છે, આ 2 દિવસોમાં પણ congress તેમની શું સ્ટ્રેટેજી રાખે છે અને રાજ્ય સરકાર છે તેમને કયા કયા મુદ્દે ઘેરવાનો પ્રયાસ કરે છે. વિધાનસભાનું જે ચોમાસું સત્ર ચાલવાનું છે તેની પલે પલની અપડેટ આપને Navjivan News પરથી અવશ્ય મળશે, તે માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. તોફિક ઘાંચી, Navjivan News, gandhinagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.